શકશે. કેટલો વીજળી વપરાશ થયો એની જાણકારી મળી જશે અને વીજ વપરાશને બજેટપૂર્ણ બનાવવામાં પણ મદદ મળશે.
વધુ માહિતી માટે ટોલ ફ્રી નંબર 18002331.
એટલે પશ્ચિમ ગુજરાત વીજ કંપની લિમિટેડ સ્માર્ટ ઘર સ્માર્ટ મીટરનો નવો વપરાશને બજેટપૂર્ણ બનાવવામાં પણ મદદ મળશે.
વધુ માહિતી માટે ટોલ ફ્રી નંબર 180023315533 અથવા ફરિયાદ કેન્દ્ર નંબર.
અત્યારે પીજીવીસીએલ સિટી ડિવિઝનમાં આપણે સ્માર્ટ મીટર લગાવવાની કાર્યવાહી ઓલરેડી ચાલુ જ છે અને અંદાજિત સિટી ડિવિઝન હેઠળ આવતા જે આપણા કાર્યક્ષેત્રમાં અને જે વિસ્તાર પોરબંદરનો શહેરી વિસ્તાર છે, એમાં આપણે અંદાજે 4000 જેટલા મીટરો ઓલરેડી સ્માર્ટ મીટર લગાવી ચૂક્યા છે અને લોકોનો પ્રતિસાદ પણ ખૂબ જ સારો રહેલ છે. અને હજુ વધુમાં કોઈને કંઈ હોય કે ગેરસમજ કે એવું હોય તો અમે ત્યાં સ્થળ ઉપર જઈને એની ગેરસમજ દૂર કરીએ છીએ અને લોકો સમજીને પોતાના ત્યાં સ્માર્ટ મીટર લગાવડાવે છે. અને વધુમાં પીજીવીસીએલ તરફથી આજરોજ આ દ્વારા અમે એક લોકોમાં જાગૃતિ ફેલાય એના માટે થઈને એક વાહન કરી અને આ પોરબંદરના શહેરના જુદા જુદા વિસ્તારમાં આ વાહન કન્ટિન્યુઅસ ફર્યા કરશે અને એ વાહનથી એમાં લગાવેલા ટૂંકમાં માઇક દ્વારા આપણે એને જાગૃત કરીશું અને એને વિગતવાર માહિતી આપીશું કે સ્માર્ટ મીટરના શું ફાયદા છે અને એનાથી ગ્રાહકોને કોઈ પણ પ્રકારનું નુકસાન નથી અને એમને આપણે સમજાવીશું ને આ જાગૃતિ ફેલાય અને આપણા જે આ ભગીરથ કાર્ય છે એ ટૂંક સમયમાં કે આવનારા દિવસોમાં વ્યવસ્થિત રીતે પૂર્ણ થઈ જાય એ માટે જાગૃતિ ફેલાય એ માટે આ વાહન ભાડે કરેલ છે. આપણે લોકોમાં જાગૃતિ ફેલાય એ માટે આ રીતની એક વ્યવસ્થા રાખેલ છે કે જેમાં એક આ જૂનું મીટર છે અને આ આપણું સ્માર્ટ મીટર છે. એટલે કોઈને પણ એવું થાય, સંશય હોય મગજમાં કે જૂના આ મીટરમાં અમારે ફાસ્ટ ફરે છે, તો હકીકતે એવું નથી. આ મીટરમાં જેટલો વપરાશ નોંધાય એટલો જ વપરાશ આ મીટરમાં નોંધાતો હોય છે. એ માટેની અમે આ વૈકલ્પિક વ્યવસ્થા રાખેલ છે. લોકોને ખ્યાલ આવે કે આ મીટર ફાસ્ટ નથી પણ સ્માર્ટ મીટર છે.